નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને પૂર્વ ટાઉન પ્લાનિંગ અધિકારી જીતેશ ત્રિવેદીની સામે વડોદરા મહાનગરપાલિકાના જ કાઉન્સિલર આશીષ જોશીએ પોલીસ ફરિયાદ કરી દીધી છે. મ્યુનિસિપલ કમિશનરની સામે પોલીસ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે અને તેમની પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. આશીષ જોશીએ પોતાની ફરિયાદમાં લખ્યું છે કે ટાઉન પ્લાનિંગ અધિકારી જીતેશ ત્રિવેદીને સરકારના નિયમ બાદ પણ અને સરકાર દ્વારા ટકોર કર્યા બાદ પણ તેમને તેમના પદ પર કાયમ રખાયા છે. વડોદરા મહાનગરપાલિકાના કાઉન્સિલર આશીષ જોશીએ ગંભીર આરોપ લગાવ્યા છે કે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને જાણ હોવા છતાં પણ કે જીતેશ ત્રિવેદીની નિમણૂક ખોટી છે અને તાત્કાલિક તેમનો જે અંત લાવવામાં આવે તેવો રાજ્ય સરકારમાંથી પત્ર આવ્યા બાદ પણ તેમને ફરજ પર ચાલુ રાખવામાં આવ્યા છે અને તેને લઈને આશીષ જોશીએ હવે આ ફરિયાદ કરી દીધી છે. આ ફરિયાદ કર્યા બાદ થોડીક જ વાર પહેલાં અમે આશીષ જોશી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે. આપ પણ સાંભળો કે ટેલિફોનિક વાતચીતમાં આ કાઉન્સિલર આશીષ જોશી જેઓ ફરિયાદી છે તેઓ શું કહી રહ્યા છે. જી આશીષભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે UTC NEWSમાં. આજે તમે પોલીસ કમ્પ્લેન કરી છે, આ એકચ્યુઅલી આ શું છે?
હવે નિમણૂક એમની બે વખત થઈ છે, એ પણ સરકારના કાયદાની જોગવાઈની વિરુદ્ધમાં જ થઈ છે. સરકારના એક બે હજાર સોળનો પરિપત્ર છે કે જે પણ કોઈ કર્મચારી ત્રણ વર્ષથી ઉપર એ ડિપાર્ટમેન્ટમાં નિવૃત્ત થાય તો ત્યાંની ત્યાં પહેલા તો નિમણૂક જ ના આપી શકાય. બીજું કે આપી પણ દીધી છતાં બી આ સેક્શન અધિકારી જે કડિયા છે, જેનો એક પત્ર છે એ ચોવીસ ચાર બે હજાર ચોવીસે એમને મ્યુનિસિપલ કમિશનરને સંબોધીને લખેલો પત્ર છે, જે તાત્કાલિક અસરથી જીતેશ ત્રિવેદીની નોકરીનો અંત લાવવાનો રહેશે સેવાઓનો. છતાં પણ એને ચોવીસ ચાર બે હજાર ચોવીસની જગ્યાએ જે એની પૂરેપૂરી બીજી ટર્મ હતી ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી એને જોડે કામગીરી લેવામાં આવી, જે એકદમ ગેરકાયદેસર છે. સરકારના પરિપત્ર, સરકારનો લેટર આવે રાજ્ય સરકારમાંથી કે આજની તારીખથી એમની નોકરીનો અંત લાવવાનો રહેશે, છતાં પણ બે મહિના વધારે નોકરી કરાવવામાં આવી, એટલે સરકારના આદેશનું બી પાલન નથી થયું એવું છે.
પણ આશીષભાઈ, આ તો તમે જે પોલીસ ફરિયાદ કરી છે કે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અને પૂર્વ ટાઉન પ્લાનર જીતેશ ત્રિવેદીની સામે, પરંતુ આ સવાલ એ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ તો આખી સ્ટેન્ડિંગ કમિટી અને સભાને ગુમરાહ કરી છે, તો કોઈનું પણ ધ્યાન ના ગયું.
હા, હમ હમ ખરેખર એ સમગ્ર સભા મંજૂર કર્યા પછી એ સરકારના અંદર મંજૂરી માટે જતું હોય ને મંજૂરી આયા પછી એની નિમણૂક યોગ્ય ગણાતી હોય, પણ બંને વાર નિમણૂક તો થઈ ગઈ, પણ જ્યારે ત્રીજી વાર રિમાઇન્ડર કરવામાં આવ્યું, જે રાજ્ય સરકારનું શહેરી વિકાસ મંત્રાલય જે આ જોઈ રહ્યું છે, એ લેટર હું આપને મોકલીશ. જે સેક્શન અધિકારી છે એમણે જે છેલ્લે લેટર મોકલ્યું છે કે ચોવીસ ચાર બે હજાર ચોવીસે ના દિવસે મ્યુનિસિપલ કમિશનરને સંબોધીને લખ્યો છે કે તાત્કાલિક અસરથી એમની સેવાઓનો અંત લાવવાનો રહેશે. છતાં પણ એ લેટરને પણ અવગણીને ત્રીસ છ સુધી જીતેશ ત્રિવેદી કોર્પોરેશનમાં એચઓડી તરીકે કામ કરતા રહ્યા અને આ બહુ જ ગંભીર બાબત છે.
તો આશીષભાઈ આશીષભાઈ હું તો એટલું પૂછવા માંગુ છું કે તમે જે પોલીસ ફરિયાદ કરી છે તો તમને શું શંકા છે કે એમની પોસ્ટિંગ માટે કોઈ જ કોઈ પ્લાનિંગથી આ કરવામાં આવ્યું છે?
કદાચ તમે પ્લાનિંગથી નથી, આ સીધે સીધું દેખાઈ જ આવે છે કે એમની પર કમિશનરના કેટલા હાથ છે, આમ એમના શકે. રાજ્ય સરકારનો આદેશ જે છે એને પણ ગોળી, તમે ઠીક છે પહેલી નિમણૂક કરી લીધી, બીજી નિમણૂક પણ કરી, પણ જ્યારે તમને ત્યાંથી આદેશ કરવામાં આવે તાત્કાલિક અસરથી છૂટા કરો, છતાં પણ ચોથા મહિનામાં આદેશ કરે છે તમને, તોય તમે એની પૂરેપૂરી ટર્મ છઠ્ઠા મહિના ત્રીસ સુધી નોકરી કરાવો છો.
તો આશીષભાઈ, તમે એ પણ માહિતી, એ પણ ફરિયાદ કરી છે કે એ દરમિયાન એમને શું શું કામગીરી કરી છે, તેમની મિલકત પણ જાંચ.
જોવું જ પડે. આટલી મોટી પોસ્ટ પર હોય એટલે જે જવાબદાર તરીકે એમણે કેટલા ડોક્યુમેન્ટ સાઇન કર્યા, કેટલી પરવાનગીઓ આપી બાંધકામની, રજા ચિઠ્ઠીની, અને એવો શું આશય હતો? જો સરકારે કીધું હોય કે તાત્કાલિક અસરથી અંત લાવવાનો રહેશે, એ લેટરમાં સ્પષ્ટપણે લખેલું હોવા છતાં પણ તમે હજુ એને પૂરેપૂરા બે મહિના સુધી ફરી વધારાની નોકરી કરવા દો છો અને સરકારના ઓર્ડરને બી તમે ધ્યાને નથી લેતા, જે બહુ ગંભીર બાબત છે.
તો આશીષભાઈ, તમે ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી છે, પરંતુ કોર્પોરેશનના કોર્પોરેટર અને વડોદરાના મેયર, સ્થાયીના અધ્યક્ષ એ પણ કમિશનરની સામે કંઈ કોઈ પણ એક્શન લઈ શકે છે, તો સીધા તમે પોલીસ ફરિયાદ જ કરી?
લઈ શકતા હોત, આ બધા પરિપત્રની જાણ એમને હશે જ, અને નહીં હોય તો મને ખબર નથી, પણ આ પ્રમાણે નોકરી જ કાયદેસરતા નથી પહેલી તો, ત્યારથી જ એમને ખબર જ છે. ચેરમેન હોય, મેયરશ્રીની વાત ચલો કદાચ મેયરશ્રી નવા છે, પણ ચેરમેન અનુભવી છે, સમજુ છે, એમને ખબર જ હશે કે આ એમનો એમનો જે લેટર છે આવેલો છે અને એમનો જે કાયદેસરતા હજુ સરકારે માન્યતા આપી જ નથી, છતાં બી આપણે નોકરી કરાવી રહ્યા છીએ.
આશીષભાઈ, આ તમે ખૂબ જ ગંભીર આરોપ લગાવી રહ્યા છો. તમારા જ પાર્ટીના, તમારા જ ચેરમેનની સામે.
પાર્ટીના કોઈ નથી. હું ચેરમેન પર નથી આરોપ લગાડી રહ્યો. હું સ્પષ્ટ કહી રહ્યો છું કે સેક્શન અધિકારીએ માન્ય મ્યુનિસિપલ કમિશનરને સંબોધીને જે લેટર લખ્યો છે એ લેટરનો અર્થ એવો સ્પષ્ટ થાય છે કે ચોવીસ ચાર બે હજાર ચોવીસ ને સાંજ સુધીમાં એ ભાઈ જીતેશ ત્રિવેદીને તમારે સેવાનો અંત લાવવાનો રહેશે અને જેનું પાલન થયું નથી.
તો આ તમે સીધી જ ફરિયાદ કરી છે કે કોઈ મુલાકાત કરી હતી કે કોઈ રજૂઆત કરી હતી કે કોઈ એમને કીધું હતું?
પુરાવા જ છે. શું કરવા, કોને રજૂઆત કરવાની છે? આખા શહેરના હેડ છે કમિશનર, જે પોતે જ અંદર જવાબદાર છે, એમને સંબોધીને જયારે લેટર લખવામાં આવ્યો છે અને જયારે એ લેટર એમને માટે લખવાનો હોય અને એમને અમલ એમને જ કરવાનો, એમણે ના કર્યો હોય તો બીજાને કહેવાનો કામ પ્રશ્ન જ છે.
તો આશીષભાઈ, તમને શું લાગે છે કે હવે આમાં શું થઈ શકે?
તપાસ કરશે યોગ્ય. આજે પણ આ લેટર સેક્શન અધિકારીનો ઓનલાઈન કમિશનરને બજેલો છે, તારીખ સાથેનો છે, સમય સાથેનો, સહી સાથેનો છે અને એના પછી એમણે કાર્યવાહી કોના કહેવાથી નહીં કરી એ બધું તપાસનો વિષય છે. યોગ્ય તપાસ કરે પોલીસ કમિશનર અને પોલીસ.
ખૂબ ખૂબ આભાર આશીષભાઈ, અમારી સાથે ચર્ચા કરવા માટે. તો આપે સાંભળ્યું કે જે આ ટેલિફોનિક વાતચીતમાં આશીષ જોશી સ્પષ્ટ કહી રહ્યા છે કે મ્યુનિસિપલ કમિશનરે તમામ લોકોને અંધારામાં રાખ્યા છે અને પડદાની પાછળનો કંઈક ખેલ ખેલાયો છે, તેના માટે જીતેશ ત્રિવેદીની જે નિમણૂક છે તેમની અંત નથી કર્યો. હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર મામલે પોલીસ કઈ રીતે તપાસ કરે છે અને તપાસમાં ખુલીને શું આવે છે.